કહેવાય છે કે નેતાઓ જાડી ચામડીના હોય છે, લોકોના દુઃખ અને દર્દ સાથે તેમને કોઈ લેવા દેવા નથી. રાજકોટમાં પણ આવું જ બની રહ્યું છે. જ્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી હતી ત્યારે રાજકોટમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ મત માંગવા રાજકોટવાસીઓ પાસે થોડા થોડા થઈ રહ્યા હતા, પરંતુ ત્રણ દિવસ વીત્યા બાદ જ્યારે પીડિત પરિવારજનોને મળવા આવ્યા ત્યારે તેમને રોષનો સામનો કરવો પડ્યો. રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ બાદ રાજકોટવાસીઓ પીડા ભોગવી રહ્યા હતા ત્યારે ત્રણ ત્રણ દિવસ સુધી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલા ડોકાયા પણ નહીં. હવે ચોથા દિવસે તેઓ રાજકોટ સિવિલ હોસ્પિટલે મૃતકોના પરિવારજનોને મળવા પહોંચ્યા. જ્યારે રૂપાલા અને રામ મોકરિયા પીડિતો પાસે પહોંચ્યા ત્યારે પીડિતો કરતા તો વધારે પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. સાદા કપડામાં પોલીસ કર્મચારીઓ રૂપાલા અને મોકરિયાને ઘેરીને ચાલી રહ્યા હતા. જેવા રૂપાલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા કે અહીં ત્રણ દિવસથી પોતાના સ્વજનોના મૃતદેહની રાહ જોઈ રહેલા પરિવારજનોએ રૂપાલાને ઘેરી લીધા અને સવાલોનો મારો કર્યો. પુરુષોત્તમ રૂપાલાને પીડિતના પરિવારજનોએ કહ્યું કે આટલા દિવસથી ક્યાં હતા, તમે મીડિયામાં ફોટો પડાવવા અહીં આવ્યા છો, તે સહિતના મહેણાટોણા માર્યા હોવાનું સામે આવ્યું છે. આ દરમિયાન એક પીડિત પરિવારજને રૂપાલા સાથે શાબ્દિક રકઝક પણ કરી. મામલો એટલો ગરમાઈ ગયો કે સાદા કપડામાં રહેલા પોલીસકર્મીઓ રૂપાલા અને મોકરિયાને લઈને આગળ વધી ગયા, જ્યારે પોલીસકર્મીઓએ પીડિત યુવકને રોકી રાખ્યો હતો. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આવ્યા ત્યારે પણ રૂપાલા ગાયબ હતા. તેઓ કહે છે કે હું અહીં જ હતો, પરંતુ આરોપ લાગી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલા પશ્ચિમ બંગાળમાં ભાજપનો પ્રચાર કરવામાં વ્યસ્ત હતા.
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
સવાલ તો ત્યાં સુધીનો પૂછાયો કે ચૂંટણી સમયે ભાજપના પેજ પ્રમુખો સક્રિય હોય છે ત્યારે આવા આકસ્મિક સમયે કેમ હાજર નથી રહેતા?
અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ. અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ છે.
એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
આ દરમિયાન એક મહિલાએ પણ રૂપાલાને તીખો સવાલ પૂછી લીધો કે દુર્ઘટનામાં તંત્ર જે પણ કાર્યવાહી કરે, પરંતુ જે માસૂમોના જીવ ગયા છે તેનું શું?
क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे वो।
इस मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या
नहीं नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे ऐसे कैसे?
સર, તમે
આટલા દિવસથી રૂપાલા ગાયબ હોવાથી લોકોમાં રોષ હતો. તેઓ સોશિયલ મીડિયામાં તો સક્રિય રહ્યા, પરંતુ જનતાની વચ્ચેથી ગાયબ હતા. Parshottam Rupala સિવિલ હોસ્પિટલમાં અધિકારીઓ સાથેની બેઠક બાદ જણાવ્યું હતું કે મૃતદેહના કેટલા ડીએનએ આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે તેવો છે તે માહિતી લેવાના આશયથી મેં સંબંધિત અધિકારી સાથે ચર્ચા કરી છે. Bureau report, G.